અને પેલો છે ડાયરેક્ટ કાપી દેવાનું. હા, એમ ચાલ.
એટલે જ મૂકી શરૂઆત જ છે.
બરાબર.
જાતા જાય જાય છે. એમ છે, એમ એમ જાય છે, જાય છે. વાંકું વાંકું ખરું છે, પડી જાય ને એટલે વાંકું થઈ જાય.
શું નામ છે તમારું?
ચીમનભાઈ ભીમાભાઈ.
ચિમનભાઈ ભીમાભાઈ.
ભીમાભાઈ.
અને ગામ?
ગામ વાડી બારોલિયા.
વાડી બારોલિયા, વાડી ફર્યું.
હા, વાડી બારોલિયા, વાડી ફળી
ઓકે. અને બારોલિયા ગામનું નામ, તાલુકો
ગામનું નામ, તાલુકા ચીખલી, જિલ્લા નવસારી.
અને જિલ્લો નવસારી. તો આમ તમે ખેતીના વ્યવસાય જોડે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
આ તો લગભગ તો પંદર વર્ષ ઉપર નીકળી ગયા છે શેરડીની ખેતી.
એ શેરડીની ખેતી, શેરડીની ખેતી સિવાય બીજી તમે ખેતી કઈ કઈ કરો?
અમારે છે તો થોડુંક તો ડાંગર કરીએ છીએ, ભાત રોપીએ છીએ.
ડાંગર છે, પછી બીજું કંઈ?
હા, બીજું તો મોટા ભાગે એ જ આવે છે ખેતી
બરાબર, ડાંગર અને શેરડી. બરાબર. અને શેરડી તમે છેલ્લા પંદર વર્ષથી બનાવી રહ્યા છે.
કરીએ છીએ. હા, બનાવીએ.
તો પહેલાં કઈ જાત કરતા અને અત્યારે તમારા ખેતરમાં કઈ જાત છે શેરડીની?
પહેલાં પહેલાં છે ને અમે છે ને તો આ સાતસો સાત તો થોડાક સમયથી જ રોપવા માંડી છે. તે તે પહેલાં છે ને તો ચારસો ઓગણી આવતી, ચારસો ઓગણીસ નામ હતું.
હા, ચારસો ઓગણીસ. હા, એટલે અત્યારે કેટલા વર્ષથી તમે સાતસો સાત રોપો છો?
હમણાં દસેક વર્ષ જેવા થવાના
દસેક વર્ષથી તમે સાતસો સાત જાત રોપ્યો છો.
સાત રોપીએ. હમ
બરાબર. તમારા કેટલા એરિયામાં તમે રોપેલી છે શેરડી?
શેરડી કે આ ત્યાંથી ત્યાંથી માંડીને અહીંયા સુધી આખું રોપેલું છે.
હા, અંદાજે? હા
પછી એક વર્ષ છે તો એમ ખાલું પાડીએ, બીજા વર્ષે પછી પાછી રોપી દઈએ.
હા, બરાબર.
એક વર્ષ ભાત રોપી દઈએ.
મતલબ વીંગું કે સવા વીંગું કેટલું છે?
સવા વીઘું, સવા વીઘું છે.
સવા વીંગું છે. તો આટલા દસ વર્ષ દરમિયાન સાતસો સાત તમે જાત રોપી તો કેટલું ઉત્પાદન આવતું તમારું?
બસ આ વીસ બાવીસ ટન પચીસ ટન સુધી આવતું સવા વીઘામાં.
એટલે સવા વીંગામાં? બરાબર, બાવીસથી પચીસ ટન વધારે વધારે.
પચીસ ટન બસ, ત્રીસ તો હતું જ નહીં.
હા, હવે તમે એમાં શું ટ્રીટમેન્ટ આપતા?
હા, ટ્રીટમેન્ટ એમાં બધું છે ને તો હા હા
આ દસ વર્ષ તમે જે ખેતી કરી આ સાતસો સાતની શેરડીની, તો એમાં તમે શું ટ્રીટમેન્ટ આપતા અને કેટલો ખર્ચો થતો?
અમારા ખર્ચો તો આ નીંદગોળથી માંડીને ખેડવાનું, ખાતરને બધું જો ગણતા ને તો અમારે લગભગ તો બાવીસ ત્રેવીસ હજાર રૂપિયા થઈ જતા.
હમ બાવીસ ત્રેવીસ હજારનો ખર્ચો.
ત્રેવીસ હજાર સુધી પહોંચી જતું.
બરાબર
એમાં ખેડ, ખાતર બધું મજૂરી બધી આવી જતી.
બરાબર. મતલબ બાવીસ હજારનો ખર્ચો, બાવીસ ત્રેવીસ હજારનો, બાવીસથી ત્રેવીસ હજારનો ખર્ચો થઈ જતો.
બાવીસ તો ફીસ થઈ જ જતા, ત્રેવીસ ત્રેવીસ જેટલા થઈ જ જતા.
બરાબર છે. હવે આ વર્ષે તમે કંઈક નવો પ્રયોગ કર્યો, બરાબર?
હા, બરાબર છે.
તો શું પ્રયોગ કર્યો એ પહેલાં તો જણાવો.
હા, કે પહેલાં અમે છે ને તો હવે નીંદગોળ કરવાનું, ખાતર નાખવાનું એ તો જો કે કરવા જ પડે છે, એ તો પહેલું જ કરવું પડે.
હા હા હા, બરાબર છે.
હવે એ કર્યું પછી છે ને તો આ શેરડી લાવ્યા, પછી વાવી દીધી.
હમ હમ
વાવી પછી છે ને તો ખાતર તો લખવું પડે છે.
હમ
ખાતર લખ્યું, હા, પાણીમાં લખ્યું પાયામાં.
પાયામાં ખાતર નાખેલું? પાયામાં, હા. કેટલું, કયું ખાતર નાખેલું?
આ તો બધું અમે મિક્સર કરી નાખ્યું, સુફલા ને ડાય ને એવું.
ઓકે, બધું મિક્સ ખાતર નાખેલું, ડીએપી ને બધું જ.
હા હા, એ બધું જ મિક્સ કરીને લખ્યું.
હા, મિક્સ કરીને નાખી દીધું. હા,
હવે એમાં છે ને તો હું દર વર્ષે છે ને તો ત્રણ વખત ખાતર, ત્રણ ડોઝ આપતો.
ત્રણ ડોઝ ખાતર આપતા.
ત્રણ વખત ખાતર લખતો, તેઓ પાછો છ સાત ગુણ છ ગુણ એવી લખતો.
હમ બરાબર.
એટલે ખાતર છે ને તો ઘણું થઈ જતું.
એટલે પહેલાના વર્ષોમાં કેટલી કેટલી ગુણ થતી?
સાત ચાર એકવીસ, એકવીસ ગુણ થઈ, એકવીસ ગુણ થઈ, એકવીસ ગુણ થઈ જાય છે.
એકવીસ ગુણ થતી. એકવીસ ગુણ ખાતર થતી, રાસાયણિક ખાતર.
છ છ ગુણ લખી દઉં. હા, તો પણ તો મન ડગમગમાં રહેતું જ, જોઈએ તેવો પાક આવતો જ નહીં.
બરાબર બરાબર. તો એ વધારેમાં વધારે પચીસ ટન સુધી પહોંચ્યું.
પચીસ, બસ પચીસ તો છેલ્લો જ.
બરાબર. હવે આ વર્ષે તમે શું પ્રયોગ કર્યો?
આ વર્ષે છે ને તો ખાતર પણ ઓછું લખ્યું, ઘણું ઓછું કરી લખ્યું.
કેટલું ઓછું કરી નાખ્યું?
એટલે તો લગભગ તો હા, તેના બદલામાં છ ગુણ લાવ્યા.
એકવીસ ગુણ જે નાખતા એની જગ્યાએ કેટલીક નાખી? છ જ ગુણ નાખી,
છ ગુણ ફક્ત લાવ્યા, તેમાં તો બે વખત લખ્યું, અડધું અડધું કરી નાખ્યું.
બે વખત નાખી. મતલબ કે જે એકવીસ ગુણ નાખતા એની જગ્યાએ ખાલી છ ગુણ.
છ ગુણ, છ ગુણ. એક ડાય ને સુફલા, હા, એમાં ડાય ને સુફલા ને મિક્સર ને બધું આવી જાય.
મતલબ કે આમ જોવા જઈએ તો ત્રીસ ટકા જ જેવું ખાતર વાપર્યું કહેવાય તમે. હા, મતલબ ત્રીસ ટકા જ ખાતર વાપર્યું આમ કહેવાય.
હા હા હા, તે કર્યું,
આગલા વર્ષોને સરખામણી કરીએ તો ત્રીસ ટકા જ ખાતર વાપર્યું, તો ખાતરની માત્રા ઓછી થઈ ગઈ.
ઓછી થઈ જાય.
તો ઉત્પાદનમાં તમને અત્યારે કેવું દેખાય છે?
એટલે ઉત્પાદનમાં તેના કરતાં પાછું સારું લાગે.
એવું?
હા, ઓછું મહેનત પાછી, હા, મહેનત પણ ઓછી એમ.
એટલે ખાતર ઓછું કર્યું તે છતાં પણ ઉત્પાદન તો વધારે તમને દેખાય છે. બરાબર. આપણે તમારા શેરડીના ખેતરમાંથી જ એક આ સાંઠો કાઢ્યો છે, બરાબર?
હા,
તો શું લાગે આ સાંઠો જોઈને તમને
એના મતથી જ મને અનુભવ થઈ ગયો છે ને કે હવે આપણી શેરડી બરાબર છે.
કેટલું ઉત્પાદન આવશે એવું લાગે?
હા, મને તો એમ લાગે કે આ ચાલીસ ટન થઈ જ જવાની છે.
ચાલીસ ટન થઈ જશે એમ?
હા, ચાલીસ તો પાંચથી તો તમારે નેટ ઓછામાં ઓછી ચાલીસ બી થઈ જાય, પણ હવે હજુ તો બે મહિના નીકળી જાય વાર છે, એટલે થોડો ઘણો ફરક પડે હજુ.
પાંત્રીસ તો ઓછામાં ઓછી, પણ ચાલીસ બી થઈ શકે. હજુ કટિંગ થવાનો કેટલો વાર છે? હજી બે મહિના વાર છે. બરાબર. હજી ફરક પડશે એમ.
હા, બરાબર, એક બે પેરો પેરિયાનો ફરક પડશે.
બરાબર છે.
બરાબર. હવે ચાલીસ આપણે કીધું, બરાબર છે, પણ કદાચ જો આમાં આમ લાગે પણ પાંત્રીસ તો ફીસ નક્કી જ એમ ફાઇનલ.
પાંત્રીસ તો ફાઇનલ એમ.
એટલે
જે તમે આટલા વર્ષોમાં લીધેલી છે કે ખરી ક્યારેક પાંત્રીસ ટન નથી લીધેલી?
લીધી જ નહીં ને, લીધી જ નહીં.
મતલબ કે દસ ટન દસ ટન તો દસ ટન તો વધવાની.
હા, પચીસ ઉપર જાય જ નહીં, વધવાની ઓછો થઈ ગયો છે,
એક બાજુ તમારો ખર્ચો ઓછો થઈ ગયો, જ્યાં એકવીસ ગુણી ખાતર વપરાય ત્યાં છ જ ગુણ વાપરી, અને એની સાથે જે ઉત્પાદન પચીસ ટન સુધી જતું એની જગ્યાએ પાંત્રીસથી વધવાનું, પાંત્રીસ તો થવાનું જ.
છ ગુણમાં થઈ ગયું. હા, પાંત્રીસથી વધવાનું, પાંત્રીસ તો આપણે થવાનું, ચોક્કસ પાંત્રીસ થવાનું.
તો અત્યારે ટનના એવરેજ ભાવ શું ચાલતો હોય?
હમણાં કે હમણાં તો ત્રણ હજાર ઉપર સુધી જાય.
હા, ત્રણ હજાર સુધી જાય.
હમ છોકરનો ભાવ.
બરાબર, સુગરનો ભાવ.
હમ
એટલે જો આપણો દસ ટન જો વધ્યું હોય તો કેટલા હજાર વધવાના?
હા હા,
સીધા ત્રીસ હજાર રૂપિયા.
ત્રીસ હજાર વધી જવાના છે
ત્રીસ હજાર રૂપિયા તમને વધારે મળવાના અને ખર્ચો પાછો ઓછો થઈ ગયો.
ઓછો. ને એ તો મારે તો એ બધો ખર્ચો કાઢતા આવ્યા ત્રીસ હજારમાંથી જ મને તેમ લાગે કે થોડો બચત થઈ જાય, એટલો બધો ખર્ચો બી નહીં મળે.
બરાબર છે, બરાબર છે. તો હવે તમે એમાં શું નાખ્યું તમે તે થોડીક વાત કરો ને જયેશભાઈ.
હા, એમાં
આમ નામ જ નહીં આવે.
હા, તમે કોણ થાવ એમના?
હું એમના છોકરા થાઉં.
બરાબર, આ તમારા પપ્પા.
હા, મારા પપ્પા છે.
અમારો છોકરો છે
બરાબર, એટલે આ ખેતર તમારું પણ ગણાય ને?
એ તો ગણાય તો ખરું,
હા, મારું.
હા, તો તમે આ વર્ષે નવો કંઈ પ્રયોગ કર્યો, શું
એ તો એ લોકોનું
હા
પ્રયોગ કર્યો થોડીક માહિતી આપો.
હા, આ વર્ષે નેટસર્ફ કંપનીની આપણી બાયોફિટ રેન્જની પ્રોડક્ટ.
આજે તમારા હાથમાં છે સ્ટીમરીચ અને આ બાયો પંચાણું, આનો ઉપયોગ કર્યો, છંટકાવ કર્યો, કેટલા સ્પ્રે કર્યા?
હા હા, બાયો પંચાણું. હા હા, અને સ્પ્રે કર્યો. હા, બે સ્પ્રે આપ્યા છે.
બે સ્પ્રે કર્યા.
હા,
અને બીજું શું આપ્યું? આ એનપીકે છે.
બીજું આ એનપીકે.
હા, એ એ કેટલી વખત આપ્યું?
એ એક જ વાર આપ્યું છે.
એટલે જમીનમાં આપ્યું કે જમીનમાં જ આપ્યું ને?
હા હા હા, જમીનમાં જ આપ્યું છે.
હા, એ કેટલી વખત?
એક જ વાર.
એક જ વખત આપ્યું.
હા,
બરાબર. બાકી અમારા હિસાબે તો બે વખત આપવું જોઈએ,
બે વાર આપવું પડે પણ
અંદર.
આપ્યું એક જ વખત.
હા, અંદર ભરવાયું નહીં,
હા, એક જ વાર આપ્યું છે.
ઓકે, એટલે એટલી મોટી થઈ ગઈ.
ડ્રિન્ચિંગ નથી થયું.
હા,
એ પાણીને આપણે નાકા પર કોથળીમાં મૂકીને પછી ટીપે ટીપે પાડીને આપવું પડ્યું.
પાણીથી જ પેલું કરી દીધું. પાણી નાખો આપણે એમાં મૂક્યા કરી
બરાબર છે.
હમ.
આ પાણી અંદર આવ
તો આનો ટોટલ ખર્ચો કેટલો થયો આ ખેતરમાં, આ બાયોફિટનો? એના સિવાય બીજું શું વાપર્યું જમીનમાં?
એક સેત નામની બોટલ વાપરી.
શેત વાપરી.
હમ.
ઓકે, તો આ તમે કેટલી વખત ઉપયોગ કર્યો આમાં?
બે બે વાર તો
હા, બે વાર સ્પ્રે થયા ને એક વાર આ
હા, ને એક વખત તો ખર્ચો કેટલો થયો આમાં?
પાણી હાટે મૂક્યું છે.
સાડા ચાર હજાર.
સાડા ચાર હજારનો ખર્ચો તમે કર્યો અને ઉત્પાદનમાં તમને મતલબ કે આમ જો દસ ટન વધવાનું
હમ
હા
દસ ટકા ઠીક
તો ત્રીસ હજાર તો ઓછામાં ઓછા તમારા આવક વધવાની,
વધો.
હા, બરાબર.
બરાબર ને? તો જ્યારે તમે શરૂઆત કરી ત્યારે આ તમારા પપ્પાને વિશ્વાસ હતો ખરો કે? બોલો તમે.
નહીં નહીં નહીં, એ તો આપને મેં પહેલાં પણ તમને વાત કરી કે મને તો વિશ્વાસ જ નહીં હતો ને હતો ને એ છોકરાઓને કહેતો કે તમે જે હું જે કરું છું તે મને કરવા દો.
વિશ્વાસ નહીં હતો. હા હા
તે એ લોકો કહેતા કે એમ કે પપ્પા એમ કે કે બધે અમે જોયું છે, સારું છે એમ કે તમે લાખો તો ખરા, થોડો સમય દમ મારો પછી જ તમારો ઉપાય કરજો.
હા, બરાબર.
એટલે પછી એને બે એક મહિના પછી મેં જોયું ને તો ખચ્છી એમ દેખાવા લાગી, એટલે ઊંચી થઈ ગઈ પહેલાં પછી.
હા, એટલે પહેલા વિશ્વાસ નહીં હતો, પણ બે મહિના પછી તમે જોયું તો ત્યારે થોડોક વિશ્વાસ આવી ગયો.
હા, થોડોક વિશ્વાસ આવી ગયો, વિશ્વાસ આવી ગયો કે નીકળવાનું છે ખરી એમ.
હવે અત્યારે અત્યારે હવે વિશ્વાસ છે કે હવે આવતા વર્ષે તમે આનું લાંબ રાખશો ને તો ત્યારે વાપરશો કે નહીં વાપરશો બાયોફિટ?
ચોક્કસ ચોક્કસ. હા, રાખવાના ને. હા, તો વાપરવું જ પડશે ને. તો કઈ જ મૂકેલું એ લોકોને.
એવું?
હા, કે મૂકેલું.
લઈ જ લીધી છે, આવતા વર્ષ માટે લઈ જ લીધી છે.
બરાબર. હવે તમે તો વાપરી, પણ તમારા કોઈ આજુબાજુના ખેડૂત મિત્રો એમણે તમારું ખેતર જોયું એવું કંઈ ખરું?
હા હા હા, વાત. હા, જોયું ને,
હા, પછી એ લોકોએ શું કીધું?
એ લોકોએ જોયું.
હા
પછી એ લોકો એમ કહ્યું કે એમ કહે કે સારું એમ બધા જોયું. પછી મને કહે કે ઊંચે બી લાગે છે ને સારું લાગે છે એમ કે ચાલે હું પણ લઈ જ મૂકું છું એમ કે.
હા,
પછી તેણે હમણાં શેરડી રોપી તો તેણે વીસ બાવીસ હજારનું ખાતર લીધું છે.
બરાબર. હા હા,
આ બટર કયા એ તો ખબર નથી પડતી, પણ તો એના છે તો તે લાખ્યું છે.
બરાબર છે. હમ, મતલબ આ બાયોફિટ વીસ બાવીસ હજારની લઈ લીધી એમ?
હા, એને જોયું એટલે એને એમ વિશ્વાસ થઈ ગયો.
બરાબર છે. તો આ તમારું ખેતર જોઈને એમણે આટલી વસ્તુ લઈ લીધી એમ?
હા, લઈ લીધી છે.
બરાબર.
હા, એને મેં કહ્યું કે તમે જુઓ, હું કેમ તમને ખ્યાલમાં નહીં આવે, તમે અમારા ખેતર પર આવો ને જુઓ, જો તમને ખ્યાલ પર આવી જાય.
તમાર બરાબર
હા, ત્યાં તેને પર એમ કહ્યું, અમે આજુબાજુમાં જ છે એટલે એ લોકો જોતા જ હતા. એટલે એ લોકો એમ કહે કે એમ કહે કે હમણાં એમ કહે કે સારું લાગે છે એમ કે.
બરાબર છે. તો હવે અત્યારે કેટલા આમ આમ સાંઠાના પેરિયા પહેલા કેટલા રહેતા અને અત્યારે કેટલા છે?
પહેલાં તો પંદર સોળમાં પતી જતું, પૂરું થઈ જતું.
પંદર સોળમાં પૂરું થઈ જતું, કટિંગ થઈ જાય,
બે આ બે કટ્ટો પડે નહીં પડે એવું થતું,
કટિંગ
એટલે બે કટકા પડે કે નહીં પણ પડે.
નહીં પડે. હા
બરાબર. પણ અત્યારે તમારા હાથમાં જે સાંઠો છે તો એ કેટલી પેર છે ગણી જવો ને આપણે જયેશભાઈ,
હા,
હા,
જોરથી જરા ગણજો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ.
હા હા હા, મતલબ ત્રીસ,
તે
હા
અને હજુ તો બે મહિના બાકી છે.
બે મહિના બાકી.
હા, બે મહિના બાકી છે એટલે હજુ એકાદ બે પેર તો વધે
બરાબર.
આપણે બે જ ગણતરી લેવાની, બે જ પેર જેટલી હજુ વધે
વધે.
હા, તો હવે કટકા પડશે કેટલા?
કે ત્રણ પડી જ જવાના, ત્રણ પડી તકલીફ છે.
ત્રણ પડી જવાના. જે પેલા બે પણ પડવાની તકલીફ રહેતી, તો હવે અત્યારે ત્રણ પડે એવી તમને શક્યતા દેખાય છે.
હા, દેખાઈ તો ચોકા વધે.
એટલે ઉત્પાદન તો સો ટકા વધવાનું જ.
હવે તમારા જેવા ઘણા બધા ખેડૂત મિત્રો કે જે લોકો આજે કહે ને કે રાસાયણિક ખાતરને છોડીને કંઈક જૈવિક ખેતી તરફ વળવા માંગે છે, પણ એ લોકોના મનમાં એક ડર હોય કે ઉત્પાદન ઓછું તો નહીં થઈ જાય ને, તો
હા હા ડર. હા ભાઈ, એ તમને આપણે વાત કરીને મારા પણ મગજમાં એવું જ હતું.
હા, તો એવા ખેડૂત મિત્રોને તમારે શું સંદેશ આપવો છે?
એ લોકોને એમ એ લોકોને કહે કે હું તમને છ ટકા ખાતરી આપું છું અને મેં એને ઉત્પાદન કર્યું છે, આવું ઉત્પાદન કોઈ વર્ષ આવેલું જ નહીં.
બરાબર છે, બરાબર,
એટલે હવે કોઈ સારું છે, તમે ઉપયોગ કરી જુઓ, વિશ્વાસ રાખો, જોઈને કામ કરો એમ
હા હા, બરાબર છે. તો કોઈ માણસને કદાચ અવિશ્વાસ આવે અને જો એ લોકો ખેતર જોવા માંગતા હોય તો જયેશભાઈ
આવે. હા હા,
હા
એ લોકો તમારો કોન્ટેક્ટ કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો, જેથી કરીને એ લોકો તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને તમારા ખેતરે પણ આવવું હોય તો આવી શકે અને તમને મળવું હોય તો મળી શકે.
હા હા
બહુ બહુ સરસ.
હા સર.
એ લોકો
ફોન નંબર બોલો.
હા, મારું નામ પટેલ જયેશભાઈ ચિમનભાઈ, રહેવાનું ગામ વાડી બારોલિયા. હું મારો મોબાઈલ નંબર છે છન્નું આડત્રીસ સાહીઠ આડત્રીસ બેતાલીસ.
ઓકે, તો તમે અત્યારે આ બાયોફિટ દવા વાપરીને ખુશ?
ખુશ, સો ટકા ખુશ છે.
તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર. ના, આમાં બિલકુલ સાચી જ વાત છે, ખોટી વાત હું બોલું જ નહીં. આપણે ખેતીમાં આપણા પોયરાઓ છે, એમને હવે જૂઠું બોલીને શું કરવાનું?
ખરી વાત છે,
હે ને એ લોકોને પણ હું સુગરમાં લઈ જતો પરમિટ લેવા, પૈસા આટલા જ આવ્યા કે આટલા જ આવે ને, આપણે આટલી જ હોય તો આટલા જ આવે ને.
બરાબર.
હે, કેટલા આવવાના છે આ વર્ષે?
આ વખતે વધારે આવશે.
વધારે આવશે. આ વર્ષે વળે એને લઈ જવાને, લઈ જવું પડે.
<laughs> હા, બરાબર.